તો શું યોગ્ય કાર્યવાહી એમાં થશે, આપને શું લાગે છે?
મિત્રો, આપ સૌ એના સાક્ષી છો. વાડ ચીભડા ગળે તો એને કોણ છોડાવે? ચોર અને કોટવાળ બંને ભેગા થઈ જાય તો ન્યાય ક્યાંથી મળે? નેતા માટે પ્રજા પાસેથી હપ્તા ઉઘરાવીને નેતાને હપ્તા પહોંચાડનારા લોકો સામે પત્રની અંદર એક ગંભીર આક્ષેપ થયો, ત્યાં તો લેટરને બનાવટી સાબિત કરી ખોટા ગુનેગારોને અડધી રાતે પકડીને જેલમાં ધકેલા, એ લોકોને ઢોરમાર માર્યો, એના જાહેરમાં વરઘોડા કાઢ્યા, એ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે મારી કે તમારી પાછળ કોણ છે જાણવાનો પ્રયાસ કર્યો. અલા ભાઈ, એની પાછળ કોણ છે? તમારા જ છે. તમે એના સુધી પહોંચો ને, પણ તમારા લોકો સુધી તમે પહોંચી ન શકો એટલે નિર્દોષ દીકરીઓની આબરૂ દાવ ઉપર મુકાવવાનો તમને અધિકાર કોણે આપ્યો છે? આજ એ જ પોલીસ અધિકારીઓ જે ખુદ કાયદાના જાણકાર હોવા છતાં કાયદાનું ઉલ્લંઘન કરી ગુનેગાર બન્યા છે, ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને મારી હૃદયપૂર્વકની વિનંતી છે, હું આપને વ્યક્તિગત જાણું છું, આ દીકરીની ન્યાયની અપેક્ષા છે. સરકાર સંવેદનશીલ હોય, તમે સંવેદનશીલ હો તો આ દીકરીને ઉપર જે કોઈ કાયદાનો ભંગ કરીને કાર્યવાહી કરનારા છે એવા તમામ લોકોને તાત્કાલિક ડિસમિસ કરો. દાદા, તમારા સંવેદનશીલ ગુજરાતની અંદર કોઈ સામાન્ય માણસે એના બાપનો દાડો કરવા માટે કોર્ટની અનુમતિ હોવા છતાં તમારી પોલીસ એના બાપનો દાડો ન કરવા દે એવા દિવસ જોવા પડ્યા છે. 70 વર્ષમાં કોઈ પણ પાર્ટી, કોઈ પણ નેતાએ ક્યારેય દીકરીઓના વરઘોડા નહીં જોયા હોય, દીકરીઓને, નિર્દોષ દીકરીઓને પાટે હુડાવીને પટ્ટે મારતી નહીં જોઈ હોય. દાદા, 70 વર્ષની અંદર ગુજરાતમાં કોઈ વ્યક્તિએ એના બાપનો દાડો કરવા માટે કમલમની કાર્યાલયે અરજી કરવી પડે આવી સ્થિતિ નથી જોઈ. આ ગુજરાત માથે કલંકરૂપ ઘટના છે, ત્યારે એક દાખલો બેસાડીને જે કોઈ ગુનેગાર હોય, એવા રાજકીય હોય, સામાજિક હોય કે અધિકારીઓ હોય, એને સખતમાં સખત સજા થાય એવી હૃદયથી વિનંતી કરું છું, અપેક્ષા રાખું છું. અને જો સરકાર તરફથી ન્યાય નહીં મળે તો અમે આ લડાઈને સામાજિક મોરચે, રાજકીય મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી આગળ ધપાવવાના છીએ એની ચેતવણી પણ.
સવારે 10 વાગ્યા સુધીમાં મને વિશ્વાસ છે કે ચપટી વગાડે પંખી ઉડે છે. એક સૂત્રી શાસનનું કેન્દ્ર બિંદુ એવા કૌશિકભાઈ પાપનું પશ્ચાતાપ કરવા માટે એની ચપટી વગાડે, એની આંગળીએ નાચી અને કાયદાનો ભંગ કરનારા, દીકરીને આબરૂ લેનારા, એને પટ્ટા મારનારા જે કોઈ જવાબદાર પોલીસ અધિકારીઓ હશે ને ડિસમિસ કરાવશે. નહીં કરાવે ને તો પરમ દિવસે સવારથી 24 કલાક પરેશ ધાનાણી એસપી ઓફિસની સામે ભૂખ્યા પેટે ધરણા કરવાના છે. 24 કલાકનો આમરણાંત ઉપવાસ. કૌશિકભાઈ, કાલ તમારી છે અને પરમ દિવસ ગુજરાતની પ્રજાની. કાલ સુધીમાં જવાબદાર લોકો ઉપર પગલાં નહીં ભરાય ને તો પરમ દિવસે અમરેલીના રાજકમલ ચોકમાં અમરેલીના પોલીસ અધિક્ષકની સામે જે કોઈ જવાબદાર હોય પગલાં ભરવા માટે અમે એને ચેતવણી આપીએ, નહીં તો એની સામે 24 કલાકના ધરણા કરશું. અને બધા જ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોના મંચ ઉપર આવવા નોતરું આપું છું. સાથે મળી પરામર્શ કરી અને આ દીકરીને ન્યાય મળે ત્યાં સુધી આ લડાઈને ગુજરાતના ગામડે ગામડે સુધી લઈ જવા માટે હું વિનંતી કરું છું. કાયદાકીય લડાઈ લડવા માટે પણ જે પ્રખર ધારાશાસ્ત્રીઓ છે એને વિનંતી કરી છે, સ્વીકારી છે. એ લડાઈની અંદર જ્યાં કાંઈ લડવાનું થતું હશે વિનામૂલ્યે તન મન ધનથી આ લડાઈને પરિણામ સુધી લઈ જવાનું હું સંકલ્પ કરનારા લોકોને કાયદાથી સુનિશ્ચિત થયેલી સજા મળવી જોઈએ. એટલે સીધી ને સાદી માંગણી છે કે જેણે ચપટી વગાડીને કાયદાના રક્ષકોને આંગળીએ નચવા છે બિનઅધિકૃત રીતે, આ કુંવારી કન્યા ગુજરાતની દીકરી, એનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, એને પાટે હુવડાવીને પીટી, એક આરોપી અશોક માંગરોળિયાના બાપનો દાડો ન કરવા દીધો. હે કોર્ટથી ઉપર પોલીસે વર્તન કર્યું છે ત્યારે આવા તમામ લોકોને સજા થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. આજ એકમાત્ર મુદ્દા ઉપર અમારી લડાઈ ચાલી રહી છે કે આજ દીકરી ઉપર જે દુઃખ છે એના ભાગીદાર નથી થઈ શક્યા, પણ ભવિષ્યમાં કોઈ પણ નેતાના ઈશારે કોઈ પણ અધિકારીઓ, કર્મચારીઓ કાયદાનો ભંગ ન કરે એવું એક એક્ઝામ્પલ અમરેલીના આંગણેથી સેટ થાય એવી મારી આપ સૌને વિનંતી.